વડોદરા મહાનગરપાલિકા દ્વારા વર્ષો જૂની પ્રણાલિકા મુજબ ભારતના સ્વતંત્રતા સેનાની વીર સાવરકરજીની જન્મજયંતી નિમિત્તે વડીવાડી વિસ્તારમાં આવેલી તેઓની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સૈનિકો, કાઉન્સિલરો અને રાષ્ટ્રવાદી પત્રકાર પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા.
1857ના ક્રાંતિ યુદ્ધના લેખક અને મહાન સ્વતંત્ર સેનાની વીર વિનાયક રાવ દામોદર સાવરકરનો જન્મ 28 મે 1983ના રોજ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભંગુર ગામે થયો હતો. દેશપ્રેમનો વારસો તેઓને કુટુંબમાંથી જ પ્રાપ્ત થયો હતો. પુનાની ફર્ગ્યુસન કોલેજના શિક્ષણના વર્ષ દરમિયાન દેશને ગુલામીમાંથી મુક્ત કરાવવા માટે ચાલતી ચળવળોમાં તેઓ સક્રિય થયા. ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવા બદલ વીર સાવરકરને ઇંગ્લેન્ડની જેલમાં મોકલવામાં આવ્યા, જ્યાં તેઓએ ક્રાંતિયુદ્ધ પુસ્તક લખવાની શરૂઆત કરી હતી. આ અપ્રતિમ વીરતા અને બહાદુરીના અભૂતપૂર્વ પરાક્રમથી તેઓ વીર સાવરકર તરીકે વિશ્વ પ્રસિદ્ધ થયા હતા. અંગ્રેજોએ તેઓની ધરપકડ કરી તેઓને આંદમાન ખાતેની જેલમાં કાળા પાણીની સજા કરવામાં આવી હતી. કારાવાસમાંથી મુક્ત થયા બાદ વીર સાવરકર સાહિત્ય લેખન સાથે સમાજ સેવાના કામે લાગી ગયા. અસ્પૃશ્યતા નિવારણના ક્ષેત્રે પણ તેઓનું યોગદાન મહત્વપૂર્ણ છે.
नमस्कार, मैं कर्नल विनोद फलनीकर, निवृत्त, from Regiment of Artillery and settled in Vadodara. आज का दिन हमारे लिए बहुत है कि ये हम सेलिब्रेट करते हैं बड़ौदा वासी वीर सावरकर स्मृति के लिए। इन्होंने जो कुर्बानी दी है, इसलिए हम आज इधर आए हुए हैं। और मैं आपके माध्यम से ये बताना चाहता हूँ कि ये हमारे यूथ को पता होना चाहिए कि what is meaning of sacrifice, what is meaning of freedom. ये फ्रीडम इतना आसान से नहीं मिला। मैं जब अंडमान निकोबार इनको देख के आया, इनकी पूरी कहानी पढ़ी, I really felt very sorry. आंखों में पानी आया कि इन्होंने इतनी कुर्बानी करने के बाद I think he should be the first man should be given a Bharat Ratna. मैं आपके माध्यम से ये बताना चाहता हूँ, ये हैं टाटा जैसे हैं, कई लोग हैं जो those who deserve, इनको भारत रत्न मिलना चाहिए। बहुत बहुत धन्यवाद, thank you.